નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલી વૈષ્ણવ સમાજ દ્વારા આલાપ કલાવૃંદના સુરોના તાલે રાસ ગરબાની રમઝટ બોલાવી શરદ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. શરદ પૂર્ણિમા નિમિત્તે બોડેલી વૈષ્ણવ સમાજ દ્વારા રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં વૈષ્ણવ અને નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. Vadodara ના આલાપ કલાવૃંદના તાલે પ્રાચીન અર્વાચીન ગરબાની રમઝટ અહીં વૈષ્ણવ સમાજના યુવાનો, યુવતી, અબાલ વૃદ્ધ સૌ કોઈએ બોલાવી. પુષ્ટિ સંપ્રદાયમાં રાસનું ખૂબ જ મહત્વ છે. પ્રભુ શ્રી કૃષ્ણની અનેકવિધ લીલાઓમાંની એક રાસલીલા એ ખૂબ જ મહત્વની છે. વ્રજના ગોપીજનોએ પ્રભુએ રાસનો આનંદ આપ્યો એ જ ભાવથી આ રાસ ગરબાનું આયોજન બોડેલીના શ્રી દ્વારકાધીશ મંદિરના ચોકમાં વૈષ્ણવ સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રારંભમાં યમુનાજીની સમૂહમાં આરતી, તે બાદ દીપ પ્રાગટ્ય અને પછી ગરબાનો પ્રારંભ થયો. આ પહેલા શ્રી દ્વારકાધીશ મંદિરમાં શરદ પૂર્ણિમાના અતિ દિવ્ય અને અલૌકિક દર્શનનો લાભ વૈષ્ણવોએ લીધો. ત્યારે મંદિરમાં પણ વૈષ્ણવ સમાજની બહેનોએ શ્રી પ્રભુ સન્મુખ રાસ રચ્યો અને આનંદ પ્રાપ્ત કર્યો. શરદ પૂર્ણિમાની ઉજવણી બોડેલી ખાતે રંગે ચંગે કરવામાં આવી.
આજે શરદ પૂર્ણિમા નિમિત્તે વૈષ્ણવ સમાજ બોડેલી દ્વારા ભવ્ય રાસ ગરબાનું આયોજન બોડેલી દ્વારકાધીશ મંદિરના આંગણે કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ ઉત્સાહ અને ઉમંગપૂર્વક બોડેલીના વૈષ્ણવો, ભાવિક ભક્તો આ રાસ ગરબે જોડાયા અને ખૂબ જ આનંદ માણ્યો. પ્રભુ શ્રી કૃષ્ણની આ એક વ્રજની લીલામાંની એક એવી લીલા છે રાસલીલા, કે જેમાં ગોપીજનોને પ્રભુએ રાસનો આનંદ આપ્યો અને આ જ રાસના ભાવથી આજે અહીં આગળ શ્રી દ્વારકાધીશ મંદિરના ચોકમાં સૌએ રાસનો આનંદ લીધો. આ જ રીતના સૌ વૈષ્ણવો ખૂબ જ આનંદપૂર્વક શ્રી દ્વારકાધીશ પ્રભુના મંદિરમાં પણ શરદ પૂનમના દર્શન કરી અને ધન્યતા અનુભવી. આલાપ કલાવૃંદ આ ગરબાની રમઝટ જમાવી અને ખૂબ જ આનંદ લોકોને આપ્યો હતો. આ અમારું વૈષ્ણવ સમાજનું એક અદકેરું કાર્ય આજે સૌને આનંદ આપી અને આ શરદ પૂર્ણિમાનો ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો.